નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું આજે આપણે ભણીશું ચોથું યુનિટ, નામ છે સન ટૂર એટલે કે સૂર્યનો પ્રવાસ, જેની અંદર આજે આપણે અભ્યાસ કરીશું એક્ટિવિટી નંબર પાંચ વિશે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે ચાર એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. એક્ટિવિટી નંબર પાંચ એમ કહે છે કે look at the following columns, કે નીચેની કોલમ સામું જોવો ધ્યાનથી, અને the sentences in A describe a village before the use of solar energy, કે જેમાં એ ભાગ છે ને એ ભાગ શું દર્શાવે છે કે સોલાર એનર્જી યુઝ કર્યા પહેલા ગામ કેવું હતું, અને સેન્ટેન્સીસ ઇન પાર્ટ બી, અને જે બીમાં જે વાક્યો છે એ describe the village after the solar energy plant was started. Read the two columns and fill in the blank. A column વાંચો અને ખાલી જગ્યા પૂરો. અહીંયા આપણે એ અને બે આમ જોડકા આપેલા છે, જેમાં શું કીધું છે, એ ભાગમાં શું છે કે ભાઈ સોલાર એનર્જીનો પ્લાન્ટ આવ્યો એની પહેલા ગામ કેવું હતું, અને પાર્ટ બીમાં શું કહે છે કે ભાઈ સોલાર એનર્જીનો પ્લાન્ટ આવ્યો એના પછી ગામ કેવું થઈ ગયું. આમાં વચ્ચે વચ્ચે છે ને અમુક અમુક વાક્યો નહીં લખ્યા હોય, જે વાક્યો આપણે લખવાના છે. જો બતાવો કેવી રીતે. તો એક પેલું એક્ઝામ્પલ લઉં ને તો પેલા શું કહે છે, the village did not use solar energy, કે ભાઈ ગામના લોકો સોલાર એનર્જીનો ઉપયોગ નહોતા કરતા. પછી શું થયું, the people have started using solar energy, લોકો ઉપયોગ કરવા માંડ્યા. પેલા ઉપયોગ નહોતા કરતા, પછી કરવા માંડ્યા. સેમ તો બીજા શું છે, જો there was no electricity, electricity નહોતી, તો આમાં શું હશે? ઘણા કહે sir there was yes electricity, no no yes કરી નાખવાનું, there was electricity, એવી રીતે જે છે વાક્ય બનાવવાના છે. તો એવી રીતે તમારી માટે એ બધા વાક્યો મેં તૈયાર કર્યા છે. હાલો વાંચ્યું, જાઓ પેલું તો વચાઈ ગયું. તો બીજું શું કહે છે, there was no electricity, જેનું શું થઈ જાય છે, every home has electricity, દરેક ઘરમાં વિદ્યુત છે. પછી ત્રીજું, તો ત્રીજામાં જે છે ને આ ભાગ આપેલો છે આપણને, the house have solar fans, ઘરમાં સોલાર પંખા છે. પહેલા શું હતું, there were there were no fans in any house, ઘરમાં કોઈ પંખા જ નહોતા. પછી ચોથામાં the village streets were dark, કે જે ગામની શેરીઓ જે છે અંધારી હતી. પરિણામ શું આવ્યું, the village streets have light, હવે શેરીઓમાં અજવાળા થઈ ગયા. પાંચમામાં there was no television set, T V નહોતા. પરિણામ શું છે, there is a television set. છઠ્ઠામાં people used firewood for cooking, લોકો જે છે લાકડાનો ઉપયોગ કરતા હતા રાંધવા માટે. પરિણામ શું આવ્યું, people have started using solar cookers, લોકો હવે સોલાર કુકરનો ઉપયોગ કરવા માંડ્યા છે. The kitchen were full of smoke, કે રસોડું જે છે ધુમાડાથી ભરાઈ જતું. હવે પરિણામ શું છે, the kitchen are smokeless now, કે રસોડું જે છે હવે કેવું છે, સ્મોકલેસ, ધુમાડા વગરનું છે. વધીએ.
જોઈ આગળ કહે છે five B, activity five B કે It is a Sunday today. આજે રવિવાર છે. આજે રવિવાર છે તો સ્કૂલે જઈને આવ્યા એમ નથી, આમ ધારી લેવાનું છે કે આજે રવિવાર છે. Ali's parents have told him to do a few things. અલીના માતા પિતાએ તેમને અમુક કામ કરવાનું કીધું છે. Given below is the list of things. નીચે જે છે એ કામની લિસ્ટ છે. What Ali has completed is marked true. કે અલીએ જે કામ કરી નાખ્યું છે એના ખરું છે અને what he has not completed is marked X. જ્યાં એણે કામ નથી કર્યું ત્યાં એક્સ કરેલો છે. Work in a pairs, જોડીમાં કામ કરો, and ask questions to each other about Ali and write them. Ali વિશે એકબીજાના સવાલ પૂછવાના છે અને એના જવાબ નીચે લખવાના છે. તો પહેલા તો ચાલો જોઈએ અલીએ કયા કામ કર્યા, કયા નથી કર્યા. તો અરેન્જિંગ his books, એના ચોપડા ગોઠવવાના, નથી થયા. ક્લિનિંગ રૂમ, રૂમ સાફ કરવાનો, નથી થયો. વોટરિંગ the plants, છોડને પાણી પાવાનું છે, હા, એ થઈ ગયું. કટિંગ એટલે કે ટ્રીમિંગ his nails, એના નખ કાપવાના છે, એ થઈ ગયા. ટેકિંગ અ બાથ, નાવા જવું, ઉઘરો નથી ગયો હજી, બોલો. પછી વોશિંગ his socks, એના મોજા ધોવાના છે, એ થઈ ગયું. પોલિશિંગ પાપાસ શૂઝ, પપ્પાના શૂને પોલિશ કરવાના છે, પપ્પાના બૂટને પોલિશ કરવાના છે, નથી થયા. પછી બોઇલિંગ મિલ્ક, દૂધ ગરમ કરવાનું છે, થઈ ગયું. વોચિંગ ટીવી, ટીવી જોવાની છે, નથી થઈ. તો અમુક કામ થયા છે, અમુક કામ નથી થયા. સવાલ છે, એક્ઝામ્પલ જો, એક્ઝામ્પલ કે Has Ali arranged his books? કે શું અલીએ પુસ્તકો ગોઠવી નાખ્યા? ગોઠવાતા નહીં, તો No, he has not. કર્યું હોય તો યસ, ન કર્યું હોય તો નો. તો પેલું Has Ali cleaned the room? કે શું અલીએ રૂમ સાફ કર્યો? તો કે નહીં, No, he has not. પછી Has Ali watered the plants? કે શું અલીએ છોડને પાણી પાયું? તો હા, પાયું ને, Yes, he has. ત્યારબાદ Has Ali cut the tip of his nails? કે શું અલીએ પોતાના નખ કાપી નાખ્યા? તો હા, કાપી નાખ્યા છે. Has Ali taken a bath? કે શું અલી નાયો છે? No, he has not. Has Ali washed his socks? કે શું અલીએ પોતાના મોજા ધોયા? હા, ધોયા છે. Has Ali polished his papa shoes? કે શું અલીએ એના પપ્પાના શૂ પોલિશ કર્યા, બૂટને પાલિશ કર્યું? તો કે હા, કરી નાખ્યા છે. Has Ali boiled the milk? કે શું અલીએ દૂધ ગરમ કર્યું? તો હા, કરી નાખ્યું છે, Yes, he has. Has Ali watched T V? કે શું અલીએ ટીવી જોઈ? તો નહીં, એ બાકી છે, તો No, he has not. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ આઠના ચોથા યુનિટની પાંચમી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ ધોરણની આ ચોથા યુનિટની છઠ્ઠી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.